Hello friends, આજે હું તમારી સાથે ઢોસાની એવી રેસીપી શેર કરીશ કે જેમાં બસ મિક્સ કરો અને ફટાફટ તમારા ઢોસા તૈયાર થઈ જશે. તો દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર આપણે ઢોસાનું બેટર ફક્ત 5 જ મિનિટમાં તૈયાર કરશું. સાથે ઢોસા પાથરવાની એવી રીત શેર કરીશ કે તમારા ઢોસા પહેલી જ વારમાં એકદમ બજાર જેવા ક્રિસ્પી અને ટેસ્ટી તૈયાર થશે. અને બાળકોના ફેવરેટ Sezvan dosa પણ આપણે મિનિટોમાં તૈયાર કરશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ઇન્સ્ટન્ટ ઢોસા માટે સૌથી પહેલાં બેટર બનાવવા મેં અહીંયા રવો લીધેલો છે. તો અહીંયા બેટરમાં આપણે આ રીતના ઝીણા રવાનો ઉપયોગ કરવાનો છે. જો ઘરમાં જાડો રવો હોય તો તેને મિક્સર જારમાં થોડો પીસી લેવો. તો વાટકીના માપથી 3 વાટકી જેટલો રવો મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. સાથે તે જ વાટકીના માપથી મેં 1 વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને ઢોસાનો કલર એકદમ સરસ આવે તેના માટે 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બંને લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે બેટર બનાવવા માટે મેં તે જ વાટકીના માપથી છાશ લીધેલી છે. હવે છાશને થોડી થોડી એડ કરતા જઈને આપણે શરૂઆતમાં ઢોસા માટેનું થીક બેટર બનાવી લઈએ. તો ઢોસાનું બેટર બનાવતી વખતે આપણે એક સાથે વધુ પડતી છાશ એડ નથી કરી દેવાની, નહીં તો લોટના ગાંઠા પડી જશે. તો તમે જોઈ શકો છો કે મેં બેટરને તૈયાર કરી લીધેલું છે. તૈયાર થયેલા બેટરની કન્સિસ્ટન્સી આ રીતના પડે તેવી થીક રાખેલી છે. અત્યારે આપણે બેટરને પતલું નથી કરી દેવાનું. આ રીતનું બેટર તૈયાર કરવામાં મારે 3 કપ જેટલી છાશની જરૂર પડેલી છે. હવે બેટરને ઢાંકીને 15થી 20 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી રવો એકદમ સારી રીતે ફૂલી જાય. તો ઢોસાના બેટરમાં રવો એક ક્રિસ્પીનેસ આપે છે, જ્યારે બેસન બાઇન્ડિંગ અને સ્વાદ આપે છે. રવા અને બેસનનું માપ 3:1 એટલે કે 3 કપ રવા સાથે આપણે ફક્ત 1 કપ જેટલો જ બેસન લેવાનો છે. સાથે ઇન્સ્ટન્ટ ઢોસાના બેટરમાં આપણે ખટાશ આપવા માટે મેં અહીંયા ખાટી છાશનો ઉપયોગ કરેલો છે. તમે તેની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. દહીંનું માપ જેટલો તમે રવો લેતા હોય તેનાથી તમારે અડધું લેવાનું છે. સાથે શરૂઆતમાં આપણે ઢોસાનું બેટર થીક રાખવાનું છે, કારણ કે બેટર આપણે રવા સાથે બનાવેલું છે, એટલે બેટર થીક હશે એટલે રવો એકદમ સારી રીતે ફૂલી જશે અને પછી આપણે બેટરમાં પાણી એડ કરીને તેને એડજસ્ટ કરી લેશું. અને હવે ઢોસાના બેટરને જોઈએ તો રવો છાશને એબ્ઝોર્બ કરીને એકદમ સારી રીતે ફૂલી ગયો છે. હવે ઢોસા બનાવવા માટે આ બેટર થોડું થીક છે, તો તેમાં પાણી એડ કરતા જઈને આપણે બેટરને તૈયાર કરી લઈએ. તો ઇન્સ્ટન્ટ ઢોસા બનાવતી વખતે આપણો રવો એકદમ સારી રીતે ફૂલી જાય તેના માટે આપણે શરૂઆતમાં બેટર થીક રાખવાનું છે અને પછી બેટરમાં પાણી એડ કરીને તેને એડજસ્ટ કરી લેવાનું છે. તો મેં બેટરને તૈયાર કરી લીધેલું છે. તૈયાર થયેલા બેટરની કન્સિસ્ટન્સી તમને બતાવું તો તે આ રીતના મીડિયમ થીક અને ચમચામાંથી રિબનની જેમ પડે છે, જે ઢોસા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. આ રીતનું બેટર તૈયાર કરવામાં મારે 1 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. હવે આપણા ઢોસા જાળીદાર તૈયાર થાય તેના માટે મેં અડધી ચમચી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લીધેલો છે. હવે સોડા બેટરમાં મિક્સ થઈ જાય તેના માટે તેની ઉપર થોડું પાણી એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આ રીતનું ફ્રોથી બેટર તૈયાર થઈ ગયું છે.
તો આપણું ઢોસાનું બેટર તૈયાર થઈ ગયું છે. એકવાર રવો ફૂલી જાય એટલે આપણે બેટરમાં પાણી એડ કરીને બેટરની કન્સિસ્ટન્સી ચમચામાંથી રિબનની જેમ પડે તેવી રાખવાની છે. અહીંયા આપણે બેટરને મીડિયમ થીક જ રાખવાનું છે. જો આપણે બેટરને વધુ પડતું થીક રાખી દેશું તો આપણે ઢોસા ક્રિસ્પી તૈયાર નહીં થાય. સાથે જો આપણે બેટરમાં વધુ પડતું પાણી એડ કરી દેશું તો જ્યારે આપણે ઢોસા પાથરશું ત્યારે ઢોસા ફાટી જશે. એટલે બેટરની કન્સિસ્ટન્સી મીડિયમ થીક રાખશો તો તે પરફેક્ટ જ તૈયાર થશે. સાથે ઢોસાને આપણે ઇન્સ્ટન્ટલી બનાવીએ છીએ એટલે બેટરમાં આથો નથી આવેલો, એટલે ઢોસા જાળીદાર બને તેના માટે મેં અહીંયા ફક્ત એક પિંચ જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરેલો છે. હવે તૈયાર થયેલા બેટર સાથે ઢોસાને બનાવી લઈએ. તો મેં અહીંયા હાઈ ગેસની ફ્લેમ પર તવાને ગરમ કરી લીધેલો છે. શરૂઆતમાં આપણે તવાને એકદમ સારી રીતે ગરમ કરી લેવાનો છે. હવે ગરમ તવા ઉપર થોડું પાણી સ્પ્રિંકલ કરી લઈએ. સાથે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને હવે તેને કપડાથી લૂઈ લઈએ. હવે ઢોસાના બેટરમાંથી 2 ચમચા જેટલું બેટર તવા ઉપર એડ કરી દઈએ. હવે ચમચાને અંદરથી બહારની બાજુ ફેરવતા જઈને ઢોસાને પાથરી લઈએ. તો મેં ઢોસાને એકદમ સારી રીતે પાથરી લીધેલો છે. ઢોસાની ઉપરનું બેટર આ રીતના ડ્રાય થાય એટલે તેની ઉપર 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે આપણે આ ઢોસાને ક્રિસ્પી પેપર તૈયાર કરવાનો છે, એટલે તવીથાની મદદથી વધારાના બેટરને કાઢી લઈએ. તો આપણે વધારાના બેટરને ઢોસો થોડો કૂક થઈ જાય પછી જ કાઢવાનો છે. જો આપણે શરૂઆતમાં તેને કાઢશું તો ઢોસો ફાટી જશે. તો મેં બેટરને કાઢી લીધેલો છે. હવે ઢોસાનો સ્વાદ એકદમ વધારવા માટે મેં થોડું બટર લીધેલું છે, તેને ઢોસા ઉપર આ રીતના ઘસી લઈએ. થોડું બટર એડ કરવાથી ઢોસો સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ઢોસાને કૂક કરી લઈએ. તો ઢોસાને કૂક કરતી વખતે આપણે તવાને આ રીતના થોડો થોડો ફેરવતા જવાનો છે, જેથી તે બધી જ બાજુથી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ઢોસો એકદમ સારી રીતે ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. તો હવે તેને તવીથાની મદદથી તવાથી અલગ કરી લઈએ અને આ રીતના ફોલ્ડ કરી લઈએ. તો આપણો ક્રિસ્પી પેપર ઢોસો તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલા ઢોસાને સાંભાર અને ચટણી સાથે સર્વ કરી લઈએ. અને હવે ઢોસાને હાથમાં લઈને બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી બજાર જેવો પેપર ઢોસો તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણો એકદમ ક્રિસ્પી પેપર ઢોસો તૈયાર થઈ ગયો છે. બસ ઢોસાને પાથરતી વખતે એટલી વાતનું ધ્યાન રાખવાનું છે કે તવાનું ટેમ્પરેચર ડાઉન રાખવાનું છે. જો તવો એકદમ ગરમ હશે તો આપણે ઢોસાને બરાબર પાથરી નહીં શકીએ. અને એકવાર ઢોસો પથરાઈ જાય એટલે જો તમારે તેમાંથી ક્રિસ્પી પેપર ઢોસો તૈયાર કરવો હોય તો ઉપરથી વધારાનું થોડું બેટરને કાઢી લેવું, તેનાથી ઢોસો એકદમ ક્રિસ્પી તૈયાર થશે. અને હવે બીજો ઢોસો બનાવવા માટે ગરમ તવા ઉપર ફરી પાછું થોડું પાણી એડ કરીને તેના ટેમ્પરેચરને ડાઉન કરી દઈએ. હવે તેને કપડાથી લૂઈ લઈએ અને હવે ઢોસાના બેટરમાંથી 2 ચમચા જેટલું બેટર તવા ઉપર એડ કરી દઈએ અને હવે ચમચાને અંદરથી બહારની બાજુ ફેરવતા જઈને ઢોસાને પાથરી લઈએ.
તો આ ઢોસાને આપણે થોડા શાકભાજી અને મસાલા સાથે તૈયાર કરવાનો છે. એટલે ઢોસાની ઉપરની સપાટી આ રીતના ડ્રાય થાય એટલે મેં અહીંયા થોડું બટર લીધેલું છે, તેને ઢોસા ઉપર આ રીતના ઘસી લઈએ. હવે તેની ઉપર થોડી ઝીણી સુધારેલી ડુંગળી, થોડા ઝીણા સુધારેલા કેપ્સિકમ અને થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. અને હવે મસાલો બનાવવા માટે વાટકીમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ચાટ મસાલા પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે તૈયાર થયેલા મસાલાને ઢોસા ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. તો ઢોસાને કૂક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, જેથી તે એકદમ સારી રીતે ક્રિસ્પી તૈયાર થાય. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. તવેથાની મદદથી તેને તવાથી અલગ કરી લઈએ અને તેને આ રીતના ફોલ્ડ કરી લઈએ. તો આપણો એકદમ ચટપટો ઢોસો તૈયાર થઈ ગયો છે. અને હવે બાળકોનો ફેવરેટ શેઝવાન ચીઝ ઢોસો બનાવવા માટે મેં તવા ઉપર ઢોસાને પાથરી લીધેલો છે. તો ઢોસાની ઉપરની સપાટી આ રીતના ડ્રાય થાય એટલે તેની ઉપર થોડું બટર લગાવી દઈએ. હવે મેં અહીંયા 1 ચમચી જેટલી શેઝવાન ચટણી લીધેલી છે, તેને ઢોસા ઉપર સ્પ્રેડ કરી દઈએ. આ ચટણી સાથે ઢોસો એકદમ ટેસ્ટી લાગે છે. હવે તેની ઉપર થોડી ઝીણી સુધારેલી ડુંગળી, થોડા ઝીણા સુધારેલા કેપ્સિકમ અને થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. અને હવે મેં અહીંયા બાળકોનું ફેવરેટ એક નંગ જેટલી ચીઝ ક્યુબ લીધેલી છે, તેને આ રીતના ખમણીને ઢોસા ઉપર એડ કરી દઈએ અને ઢોસાને મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક કરી લઈએ. તો લગભગ 1 મિનિટમાં જ આપણું ચીઝ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. તો હવે ઢોસાને તવીથાની મદદથી તવાથી અલગ કરી લઈએ અને ફોલ્ડ કરી લઈએ. તો આપણો એકદમ બજાર જેવો શેઝવાન ચીઝ ઢોસો તૈયાર થઈ ગયો છે. તો થોડા શાકભાજી અને મસાલા સાથે આપણા ઢોસા તૈયાર થઈ ગયા છે. આ ઢોસા બનાવતી વખતે તેલ સાથે થોડું બટર એડ કરવાથી ઢોસો સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. સાથે બાળકોના ફેવરેટ શેઝવાન ઢોસા બનાવતી વખતે થોડી શેઝવાન ચટણી અને ચીઝ સાથે ઢોસો એકદમ બજાર જેવો તૈયાર થાય છે. ઇન્સ્ટન્ટ ઢોસા બનાવતી વખતે બસ તમારે અમુક વાતનું ધ્યાન રાખવાનું છે. પહેલી એ કે તમારે ઝીણા રવાનો ઉપયોગ કરવાનો છે અને 3 કપ રવા સાથે તમારે 1 કપ જેટલો બેસન લેવાનો છે. સાથે ઢોસાના બેટરમાં ખટાશ આપવા માટે દહીં કે છાશનો ઉપયોગ કરવાનો છે અને બેટરની કન્સિસ્ટન્સી મીડિયમ થીક અને ચમચામાંથી રિબનની જેમ પડે તેવી રાખવાની છે. સાથે ઢોસો પાથરતી વખતે બસ ગેસની ફ્લેમ લો કરી દેવાની છે, જેથી તવાનું ટેમ્પરેચર ડાઉન હોય અને ઢોસો એકદમ સારી રીતે પથરાઈ જાય. અને ઢોસાનું બેટર જો વચ્ચે થીક થઈ જાય તો બસ થોડું પાણી એડજસ્ટ કરીને ઢોસાને એકદમ પરફેક્ટ તૈયાર કરી લેજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.